જય માતાજી મિત્રો, તો ફરીથી આજના તમારા નવા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે વારવાનું હતું પાણી, પણ મિત્રો આજે લાઇટ આપણે આવી છે નહીં. અને મિત્રો, કદાચ મોડા લાઇટ આવશે તો આપણે પાણી વારશું, નકર તમે રહો ત્યાં આપણે સાપડીમાં પડ્યા. રાધિકા હે, રાધિકા કે જય માતાજી મિત્રો કે.
હા. જય માતાજી મિત્રો.
કેમ છો બધા મિત્રો કે?
બધા મિત્રો કેમ?
વીડિયો લાઈક કરી નાખો, વીડિયો પૂરો પૂરો કહેતો.
વિડીયોને લાઈક કરી નાખજો.
હા, તો મિત્રો હવે આપણે આજે કાપવાના હે ઈંડા, કેમ કે આજે લાઇટ તો આવી છે નહીં અને કદાચ તો લાઇટ આવશે મોડાવેલી તો આપણે પાણી વારશું. તો તમે વીડિયો જોવાનું ચાલુ રાખજો. અને અત્યારે તો આપણે સાપડીમાં પડે ઘડીક લાઇટની વાટ જોશું, અડધો કલાક લાઇટ નહીં આવે તો પછી આપણે ઈંડા કાપવા લાગી જશું. અને મિત્રો, વિડીયોને લાઈક કરી નાખજો ના કર્યો હોય તો, અને વીડિયો પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ન કર્યો હોય તો. મનુ અને મિત્રો જો મનુ સારા કરે એ રીતે. રાધિકા હક્કર મારો દીકરો હક્કર લે. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા ઈંડા કાપવા, કેમ કે લાઇટ તો આવી નહીં એટલે મિત્રો હવે કીધું આપણે જઈને ઈંડા મેંડા કાપી લઈ, એટલા માટે હવે આપણે ઈંડા કાપશું, કેમ કે લાઇટ તો આવી નહીં. હવે કદાચ રાત્રે આવે તો કોણ જાણે, અને કાં કદાચ મિત્રો આવે મોડા વહેલી તો આપણે વીડિયો ચાલુ હશે તો આપણે તમને દેખાડી દઈશું, બરાબર. અને તમે વીડિયો તો ચાલુ રાખો ને તમે તો આપણે ઘઉં પાકવા આવ્યા છે, કરવાના બધા થઈ જાય મિત્રો. એક પાણી પાછું એટલે ઘઉં બધા પાકી જશે, પછી આપણે વાટ લેવાના છે. અને હવે આપણે કાપવાના છે ઈંડા, તો વિડીયોમાં ચાલુ રાખજો. તો મિત્રો આપણે હવે આવી જઈએ વાડીએ. મિત્રો હવે આપણે કાપવાના ઈંડા. મિત્રો નાની આવ્યા હતા, નાની આપણે ટીવી ચાલુ કરી દીધી છે. તમે નાનીને આપણે ટીવી ચાલુ કરી દીધી છે. નાની બેટા બેટા ગુજરાત પિક્ચર જોશે ને આપણે કાપવાના ઈંડા. વીડિયો તમે ચાલુ રાખો, તમે રોજ ટીવી ચાલે છે. રતન સાહેબ ચાર્જિંગ લાવ, મારા ફોન કોણ ચાર્જિંગ. તો મિત્રો તમે કહો હવે આપણે આ ઠકાણેથી લેવાની છે કાતરું, ત્રણ જ કાતરું પડશે. કર્મી કાતરું ત્રણ જ છે તે.
મારી કાતર આમાંથી એક નથી લે.
અને મિત્રો હવે આપણી એટલા કાપવા માટેની કોથળીઓ. તો મિત્રો તમે જુઓ કે આપણે લાઇટ આવી છે મિત્રો, આપણે 11 વાગે લાઇટ આવી છે મિત્રો. હવે આપણે લાઇટ આવશે 6 વાગે. તો તમે જુઓ મિત્રો હવે આપણે લાઇટ આવી છે, હવે આપણે દાવાનું પાણી વાળો. તો મિત્રો પાણી બાણી થોડું પી લઈ.
તો મિત્રો, આપણે પાણી બાણી પી લીધું અને મિત્રો, પાણી બાણી પીને આપણે જવાનું પાણી વારવા. તો મિત્રો, આપણે રોટલા બોટલા ખાઈને આવી ગયા. મિત્રો, આપણે રોટલા ખાધા પહેલાં પણ આપણે આવ્યા હતા અહીંયા પાણી વારવા, પણ ત્યાં આપણે શૂટિંગ થઈ નથી, કેમ કે આપણે ફોન મૂક્યા હતા ચાર્જિંગ, કેમ કે મિત્રો ચાર્જિંગ હતું નહીં મોબાઈલમાં, લાઇટ આવી હતી મોડી, એટલે પછી 15% હતી ત્યાં લગી આપણે એક શૂટિંગ કરી લીધી. પછી આપણે મેક્યા ચાર્જિંગ. અત્યારે તમે જુઓ કે આપણે ફોન થઈ ગયો ફૂલ અને રોટલા ખાવા જતા એટલે ફોન કાઢતા હતા કે ચાલો એક શૂટિંગ કરી લઈએ અહીંયા. અને બાકી તમે મિત્રો જુઓ કે એક ઢાર આવી બાકી છે અને બાકી તમે મિત્રો જુઓ કે એક ને બે ઢાર બાકી છે. બાકી પર ત્રીજો ઢાર પાવલે આપણે ઉબાથી પાવીને પાઈ નાખ્યો હોય. અને આ બાજુ એક લાઈન બાકી છે કરમી વારે એ બાજુ. અને બાકી મિત્રો જુઓ કે આ ઢાર એમનો લાંબા થતા થતા જાય રહ્યા, કેમ કે હવે આ બે ઢાર છે એના પાટીએ પીએ હોમાંથી. હાલો, તમને એ પણ દેખાડી દઉં. તમે જો મિત્રો કે છેલ્લા પાટીએ મોસમના એ બાજુ પીએ ને. અને બાકી મિત્રો, હવે આપણે આવી પાણી વારવાનું છે, નાકું વારવાનું છે. તો મિત્રો, આપણે એક મોટર હાલતી હતી મિત્રો, એને આપણે પાણી પીજો એટલે બાજુ એટલે બંધ કરી નાખીએ. મિત્રો, આપણે આ બાજુ બીજી મોટર હાલતી હતી, એમાંથી તમે મિત્રો જુઓ કે એક ઢાર આરી બાકી રહી છે, એક ઢાર આરી બાકી રહી છે. મિત્રો, બે ઢાર બાકી છે. અને મિત્રો, હવે આપણે એ ઢાર પાઈ લેશું અને તારી મોટર લાઇટ થશે ને લગભગ થોડું રહી જાય. તો તમે વીડિયો તો ચાલુ રાખો, એમ કે હવે તો લાઇટ તો આમ ઘણી વાર હશે નહીં ને. આ ઠેકાણે આપણે ત્રણ ચાર પાટી ભેગું પાણી હાલે રહ્યું ને આપણે બેઠા ત્યાં શાંતિથી ટાટા પરના. અને બાકી મિત્રો, તમે જુઓ કે પાણી ધીમું તો તારે થોડું થોડું લાગે છે, લગભગ લાઇટ જઈ લાગે તો આપણે દોરી ધોવા જવું પડશે લગભગ 100%. તો મિત્રો, હવે આપણે અહીં દોરી ધોવાનું, તમે વીડિયો જોવાનું ચાલુ રાખો. ને હવે આપણે સૌથી પહેલાં તો અહીંથી પાવડો ઉપાડ લઈ. અને મિત્રો, સૌથી પહેલાં આપણે કોટ પહેરી નાખવા, થોડી થોડી ટાઈટ વાતી આવે છે. મિત્રો, આપણે કોટને થોડો કખેરી બખેરી પહેરી લઈ અને પછી નાખવું હોય તો કંઈ ઉપાધિ નહીં આપણે. તો મિત્રો, હવે હું કોટ પહેરી લઉં, ત્યાં તમારે કેમેરો બ્રેક રાખ. તો મિત્રો, હવે આપણે કોટ બોટ પહેરી લીધો, આપણે લઈ લઈએ અહીંથી પાવડો. પાવડો લઈને આપણે, તો મિત્રો, આપણે પાવડો તો હલાય હે ને, કેમ કે એક હાથમાં મોબાઈલ અને પાવડો આખો વાર ભર્યો, પાવડા ચાલો હશે તો આપણે આખા ભરેલે છે. મતલબ મિત્રો, આપણે પાવડા માટે એક આઈડિયો કરશું આપણે. તો મિત્રો, તમે તો તમને કદાચ પાવડો દેખાતો હશે. અમે પાવડો પડ્યો હોય ને મિત્રો, આપણે પાવડાને પાવડા આપણે ઉડાડવાનું હોય અહીંથી.